આપણે જ્યારે સંખ્યાના અવિભાજ્ય અવયવો પાડીએ છીએ ત્યારે તેમાં એકનો એક અવયવ એક કરતાં વધુ વખત આવે છે. દાખલા તરીકે બત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે માં બે પાંચ વખત ગુણાકારમાં આવ્યો, તેને આપણે ટૂંકમાં બેની પાંચ ઘાત એમ લખીએ છીએ. દોસ્તો, બેની પાંચ ઘાતમાં બે એ પાંચ વખત ગુણાયેલી સંખ્યા છે, જેને આધાર કહેવાય છે. પાંચ એ કેટલીક વાર પુનરાવર્તી ગુણાકાર થાય છે તે દર્શાવે છે, જેને ઘાતાંક કહેવામાં આવે છે. ચાર ગુણ્યા ચારને ઘાત સ્વરૂપે ચારનો બે ઘાત લખાય. તેમાં ચાર આધાર અને બે ઘાત છે. સત્તર ગુણ્યા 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 સત્તર બરાબર સત્તરનો નવ ઘાત લખાય. તેમાં સત્તર આધાર છે અને નવ ઘાતાંક છે. બાળદોસ્તો, એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક બરાબર એકની પાંચ ઘાતમાં એકને વારંવાર ગુણીએ તોય એક જ મળે છે. ગુણાકારમાં કોઈ પણ સંખ્યા જો એક જ વાર આવે, દાખલા તરીકે સાતની એક ઘાત બરાબર સાત જ લખાય, સાત ગુણ્યા સાત ન લખાય, તેનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, હવે નીચેના ઉદાહરણ સમજીએ. એક, ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર બરાબર ચારની છ ઘાત. બે, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ બરાબર માઇનસ પાંચની ત્રણ ઘાત. ત્રણ, એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સની સાત ઘાત. એ જ રીતે હવે આમ સમજીએ. ચાર, એની ચાર ઘાત બરાબર એ ગુણ્યા એ ગુણ્યા એ ગુણ્યા એ પાંચ. નવનો ઘન બરાબર નવ ગુણ્યા નવ ગુણ્યા નવ છ. માઇનસ દસની પાંચ ઘાત બરાબર માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ ગુણ્યા માઇનસ દસ. કેમ ખરું ને? મિત્રો, ધનપૂર્ણાંક ઘાતાંકના કેટલાક નિયમો છે, તે નિયમો હવે આપણે સમજીશું. આ ઉદાહરણ જુઓ ને સમજો. એક, ચારનો ઘન ગુણ્યા બેનો વર્ગ બરાબર ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા બે ગુણ્યા બે બરાબર ચોસઠ ગુણ્યા ચાર બરાબર બસો છપ્પન. બે, બેનો ઘન ગુણ્યા બેનો ઘન બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે બરાબર બેની છ ઘાત બરાબર બેની ત્રણ વત્તા ત્રણ ઘાત. ત્રણ, એક્સનો ઘન ગુણ્યા એક્સની પાંચ ઘાત બરાબર એક્સ ગુણ્યા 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 એક્સ બરાબર એક્સની આઠ ઘાત બરાબર એક્સની ત્રણ વત્તા પાંચ ઘાત. ચાર, માઇનસ એનો વર્ગ માઇનસ એની ચાર ઘાત બરાબર માઇનસ એ ગુણ્યા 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 માઇનસ એ બરાબર માઇનસ એની છ ઘાત બરાબર માઇનસ એની બે વત્તા ચાર ઘાત.
હવે આ સમજીએ. એક, એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ વત્તા એન ઘાત. બે, એક્સની એ ઘાત ગુણ્યા એક્સની બી ઘાત બરાબર એક્સની એ વત્તા બી ઘાત. ત્રણ, સીની સાત ઘાત ગુણ્યા સીની પાંચ ઘાત બરાબર સીની સાત વત્તા પાંચ ઘાત બરાબર સીની બાર ઘાત. આ પરથી ઘાત સ્વરૂપના ગુણાકારનો નિયમ આમ લખાશે. ઘાત સ્વરૂપના ગુણાકારનો નિયમ: ધન પૂર્ણાંકો એમ અને એન તથા પૂર્ણાંક કે અપૂર્ણાંક સંખ્યા માટે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત બરાબર એની એમ વત્તા એન ઘાત. આ નિયમ આધારિત આ ઉદાહરણો સમજો. એક, બેની છ ઘાત ગુણ્યા બેની ચાર ઘાત બરાબર બેની છ વત્તા ચાર ઘાત બરાબર બેની દસ ઘાત. બે, એક્સની ચાર ઘાત ગુણ્યા એક્સનો ઘન બરાબર એક્સની ચાર વત્તા ત્રણ ઘાત બરાબર એક્સની સાત ઘાત. મિત્રો, હવે બીજો નિયમ સમજીએ. આ જુઓ. ઉદાહરણ એક, પાંચની છ ઘાત ભાગ્યા પાંચનો ઘન બરાબર પાંચની છ ઘાત છેદમાં પાંચનો ઘન બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ છેદમાં પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. અહીં ત્રણ વખત પાંચ ઉડી જશે, બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ બરાબર પાંચનો ઘન. ઉદાહરણ બે, એક્સનો વર્ગ ભાગ્યા એક્સની છ ઘાત બરાબર એક્સનો વર્ગ છેદમાં એક્સની છ ઘાત બરાબર એક્સ ગુણ્યા એક્સ છેદમાં એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ બરાબર એક છેદમાં એક્સની ચાર ઘાત. ઉદાહરણ ત્રણ, એક ચતુર્થાંશનો ઘન ભાગ્યા એક ચતુર્થાંશનો ઘન બરાબર એક ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ છેદમાં એક ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ ગુણ્યા એક ચતુર્થાંશ. અહીં ઉપર નીચે રહેલા એક ચતુર્થાંશના છેદ ઉડી જશે, તેથી બરાબર એક મળશે. મિત્રો, આ પરથી ઘાત સ્વરૂપના ભાગાકારનો નિયમ આ પ્રમાણે મળશે. ધન પૂર્ણાંકો એમ અને એન તેમજ શૂન્ય સિવાયની પૂર્ણાંક કે અપૂર્ણાંક સંખ્યા એ માટે એક, જો એમ ગ્રેટર દેન એન હોય તો એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એની એમ ઓછા એન ઘાત. બે, જો એમ લેસ દેન એન હોય તો એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એક છેદમાં એની એન માઇનસ એમ ઘાત. ત્રણ, જો એમ બરાબર એન હોય તો એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એક. હવે આ નિયમો આધારિત આ ઉદાહરણો સમજીએ. ઉદાહરણ ત્રણ, માઇનસ ત્રણની સાત ઘાત ભાગ્યા માઇનસ ત્રણની બે ઘાત બરાબર માઇનસ ત્રણની સાત ઓછા બે ઘાત બરાબર માઇનસ ત્રણની પાંચ ઘાત. ઉદાહરણ ચાર, છનો ઘન ભાગ્યા છની સાત ઘાત બરાબર એક છેદમાં છની સાત ઓછા ત્રણ ઘાત બરાબર એક છેદમાં છની ચાર ઘાત. ઉદાહરણ પાંચ, વાયની દસ ઘાત ભાગ્યા વાયની દસ ઘાત બરાબર વાયની દસ માઇનસ દસ ઘાત બરાબર વાયની શૂન્ય ઘાત થાય. પણ જો y is not equal to zero અર્થાત વાય બરાબર શૂન્ય ન હોય તો વાયની શૂન્ય ઘાત બરાબર એક થાય. બાળ દોસ્તો, આ બંને નિયમોનો સાથે ઉપયોગ થાય તેવા ઉદાહરણો સમજીએ. ઉદાહરણ છ, માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત ભાગ્યા માઇનસ પાંચની આઠ ઘાતની કિંમત શોધવાની હોય તો આપણો ઉકેલ આ રીતે દર્શાવીશું. ઉકેલની પહેલી રીત, માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત ભાગ્યા માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત છેદમાં માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ વત્તા સાત ઘાત છેદમાં માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની બાર ઘાત છેદમાં માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની બાર ઓછા આઠ ઘાત બરાબર માઇનસ પાંચની ચાર ઘાત બરાબર છસો પચીસ. માટે માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત ભાગ્યા માઇનસ પાંચની આઠ ઘાત બરાબર છસો પચીસ. આ ઉદાહરણને બીજી રીતે પણ ગણી શકાય. ઉકેલની બીજી રીત, માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત ભાગ્યા માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત છેદમાં માઇનસ પાંચની આઠ ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા એક છેદમાં માઇનસ પાંચની આઠ ઓછા સાત ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ ઘાત છેદમાં માઇનસ પાંચની આઠ માઇનસ સાત ઘાત બરાબર માઇનસ પાંચની પાંચ ઘાત છેદમાં માઇનસ પાંચ બરાબર માઇનસ પાંચની પાંચ માઇનસ એક ઘાત બરાબર માઇનસ પાંચની ચાર ઘાત બરાબર માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ બરાબર છસો પચીસ. માટે માઇનસ પાંચની પાંચ ઘાત ગુણ્યા માઇનસ પાંચની સાત ઘાત ભાગ્યા માઇનસ પાંચની આઠ ઘાત બરાબર છસો પચીસ. ઉદાહરણ સાત, સાત ગુણ્યા ત્રણની છ ઘાત ભાગ્યા ત્રણની બે ઘાતની કિંમત શોધો. તેનો ઉકેલ આપણે આ પ્રમાણે મેળવીશું. ઉકેલ સાત ગુણ્યા ત્રણની છ ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત બરાબર સાત ગુણ્યા ત્રણની છ માઇનસ બે ઘાત બરાબર સાત ગુણ્યા ત્રણની ચાર ઘાત બરાબર સાત ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ બરાબર સાત ગુણ્યા એક્યાસી બરાબર પાંચસો સડસઠ. માટે સાત ગુણ્યા ત્રણની છ ઘાત ભાગ્યા ત્રણની બે ઘાત બરાબર પાંચસો સડસઠ. બાળ દોસ્તો, હવે આ ઉદાહરણ સમજીએ. ઉદાહરણ આઠ, એની પંદર ઘાત ભાગ્યા એની સત્તર ઘાત ગુણ્યા એની દસ ઘાત. A is not equal to ઝીરોનું સાદુરૂપ આપો. ઉકેલ એની પંદર ઘાત ભાગ્યા એની સત્તર ઘાત ગુણ્યા એની દસ ઘાત બરાબર એની પંદર છેદમાં એની સત્તર ઘાત ગુણ્યા એની દસ ઘાત બરાબર એની પંદર ઘાત ગુણ્યા એની દસ ઘાત છેદમાં એની સત્તર ઘાત બરાબર એની પંદર વત્તા દસ ઘાત છેદમાં એની સત્તર ઘાત બરાબર એની પચીસ ઘાત છેદમાં એની સત્તર ઘાત બરાબર એની પચીસ ઓછા સત્તર ઘાત બરાબર એની આઠ ઘાત. માટે એની પંદર ઘાત ભાગ્યા એની સત્તર ઘાત ગુણ્યા એની દસ ઘાત બરાબર એની આઠ ઘાત. બાળમિત્રો, હવે ઘાતાંકનો ત્રીજો નિયમ સમજીએ. આ ઉદાહરણ જુઓ. એક, ચારના વર્ગની ચાર ઘાત બરાબર ચારનો વર્ગ ગુણ્યા ચારનો વર્ગ ગુણ્યા ચારનો વર્ગ ગુણ્યા ચારનો વર્ગ બરાબર ચારની બે વત્તા બે વત્તા બે વત્તા બે ઘાત બરાબર ચારની આઠ ઘાત બરાબર ચારની બે ગુણ્યા ચાર ઘાત. બે, એના ઘનનો વર્ગ બરાબર એનો ઘન ગુણ્યા એનો ઘન બરાબર એની ત્રણ વત્તા ત્રણ ઘાત બરાબર એની છ ઘાત બરાબર એની ત્રણ ગુણ્યા બે ઘાત. ત્રણ કૌંસમાં માઇનસ છ ની ચાર ઘાતની પાંચ ઘાત બરાબર માઇનસ છ ની ચાર ઘાત ગુણ્યા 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 માઇનસ છ ની ચાર ઘાત બરાબર માઇનસ છ ની ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર ઘાત બરાબર છ ની વીસ ઘાત બરાબર માઇનસ છ ની પાંચ ગુણ્યા ચાર ઘાત. ચાર, ચાર તૃતીયાંશના વર્ગનો ઘન બરાબર ચાર તૃતીયાંશનો વર્ગ ગુણ્યા ચાર તૃતીયાંશનો વર્ગ ગુણ્યા ચાર તૃતીયાંશનો વર્ગ બરાબર ચાર તૃતીયાંશની બે વત્તા બે વત્તા બે ઘાત બરાબર ચાર તૃતીયાંશની છ ઘાત બરાબર ચાર તૃતીયાંશની બે ગુણ્યા ત્રણ ઘાત. આ પરથી ઘાતના ઘાતનો આ નિયમ મળે છે. ધન પૂર્ણાંકો એમ અને એન તથા પૂર્ણાંક કે અપૂર્ણાંક સંખ્યા એ માટે એની એમ ઘાતની એન ઘાત બરાબર એની એમ એન ઘાત. આ નિયમ મુજબ આ ઉદાહરણ સમજીએ. ઉદાહરણ નવ, કૌંસમાં માઇનસ ત્રણની બે ઘાતની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની બે ગુણ્યા પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની દસ ઘાત. ઉદાહરણ દસ, બેના ઘનનો વર્ગ બરાબર બેની ત્રણ ગુણ્યા બે ઘાત બરાબર બેની છ ઘાત. મિત્રો, હવે ઘાતાંકનો નવો નિયમ સમજીએ. ગુણાકારના ઘાતનો નિયમ. તે માટે આ ઉદાહરણો સમજો. એક, ચાર વાયનો વર્ગ બરાબર ચાર વાય ગુણ્યા ચાર વાય બરાબર ચાર ગુણ્યા વાય ગુણ્યા ચાર ગુણ્યા વાય બરાબર ચાર ગુણ્યા ચાર ગુણ્યા વાય ગુણ્યા વાય બરાબર ચારનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ. બે, માઇનસ પાંચ એક્સનો ઘન બરાબર માઇનસ પાંચ એક્સ ગુણ્યા માઇનસ પાંચ એક્સ ગુણ્યા માઇનસ પાંચ એક્સ બરાબર માઇનસ પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા એક્સ બરાબર માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ બરાબર માઇનસ પાંચનો ઘન ગુણ્યા એક્સનો ઘન.
ત્રણ, એક્સ વાયનો વર્ગ બરાબર એક્સ વાય ગુણ્યા એક્સ વાય બરાબર એક્સ ગુણ્યા વાય ગુણ્યા એક્સ ગુણ્યા વાય બરાબર એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય બરાબર એક્સનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ. આ ઉદાહરણો પરથી ગુણાકારના ઘાતનો નિયમ આ પ્રમાણે લખી શકાય. ધન પૂર્ણાંક એમ અને પૂર્ણાંક કે અપૂર્ણાંક સંખ્યા એ અને બી માટે એ બીની એમ ઘાત બરાબર એની એમ ઘાત બીની એમ ઘાત. આ નિયમ મુજબ આ ઉદાહરણ સમજો. એક, બે ગુણ્યા ત્રણની પાંચ ઘાત બરાબર બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણની પાંચ. બે, કૌંસમાં એક્સનો વર્ગ વાયનો ઘનની પાંચ ઘાત બરાબર એક્સની દસ ઘાત ગુણ્યા વાયની પંદર ઘાત. મિત્રો, હવે આપણે ભાગાકારના ઘાતનો નિયમ સમજીશું. આ ઉદાહરણ જુઓ. એક, ચાર પંચમાંશનો ઘન બરાબર ચાર પંચમાંશ ગુણ્યા ચાર પંચમાંશ ગુણ્યા ચાર પંચમાંશ બરાબર ચાર પંચમાંશ ગુણ્યા ચાર પંચમાંશ ગુણ્યા ચાર પંચમાંશ બરાબર ચારનો ઘન છેદમાં પાંચનો ઘન. બે, એક્સ છેદમાં વાયનો વર્ગ જ્યાં y is not equal to zero. X છેદમાં વાય ગુણ્યા એક્સ છેદમાં વાય બરાબર એક્સ ગુણ્યા એક્સ છેદમાં વાય ગુણ્યા વાય બરાબર એક્સનો વર્ગ છેદમાં વાયનો વર્ગ. ત્રણ, પાંચ છેદમાં એક્સની ચાર ઘાત જ્યાં y is not equal to zero બરાબર પાંચ એક્સ ગુણ્યા પાંચ એક્સ ગુણ્યા પાંચ એક્સ ગુણ્યા પાંચ એક્સ બરાબર પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ છેદમાં એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ બરાબર પાંચની ચાર છેદમાં એક્સની ચાર ઘાત. આ ઉદાહરણો પરથી ભાગાકારના ઘાતનો આ નિયમ મળે છે. ધન પૂર્ણાંક એમ અને પૂર્ણાંક કે અપૂર્ણાંક સંખ્યા એ અને B, B is not equal to zero માટે એ છેદમાં બીની એમ ઘાત બરાબર એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત. આ નિયમ મુજબ કહી શકાય કે માઇનસ વાય છેદમાં ત્રણની પાંચ ઘાત બરાબર માઇનસ વાયની પાંચ ઘાત છેદમાં ત્રણની પાંચ ઘાત. કેમ, ખરું ને? હવે તે નિયમ આધારિત ઉદાહરણો સમજીએ. સાદું રૂપ આપો. બે પંચમાંશ ગુણ્યા ત્રણ પંચમાંશની ચાર ઘાત. ઉકેલ. બે પંચમાંશ ગુણ્યા ત્રણ પંચમાંશની ચાર ઘાત બરાબર બે પંચમાંશની ચાર ઘાત ગુણ્યા ત્રણ પંચમાંશની ચાર ઘાત બરાબર બેની ચાર ઘાત છેદમાં પાંચની ચાર ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત છેદમાં પાંચની ચાર ઘાત બરાબર બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત છેદમાં પાંચની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત બરાબર બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત છેદમાં પાંચની આઠ ઘાત. ઉદાહરણ બાર. ચાર તૃતીયાંશ ભાગ્યા બે ચતુર્થાંશ ગુણ્યા ત્રણની કિંમત શોધો. તેનો ઉકેલ આ રીતે દર્શાવીશું. ઉકેલ: ચારની ત્રણ ઘાત ભાગ્યા બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ બરાબર બે ગુણ્યા બેની ત્રણ ઘાત ભાગ્યા બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ બરાબર બેનો ઘન ગુણ્યા બેનો ઘન છેદમાં બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ બરાબર બેની ત્રણ વત્તા ત્રણ ઘાત ગુણ્યા ત્રણ છેદમાં બેની ચાર ઘાત બરાબર બેની છ ઘાત ગુણ્યા ત્રણ છેદમાં બેની ચાર ઘાત બરાબર બેની છ ઓછા ચાર ઘાત ગુણ્યા ત્રણ બરાબર બેનો વર્ગ ગુણ્યા ત્રણ બરાબર ચાર ગુણ્યા ત્રણ બરાબર બાર. માટે ચારનો ઘન ભાગ્યા બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ બરાબર બાર.
ઉદાહરણ તેર. પીના વર્ગની ચાર ઘાત ગુણ્યા પી ક્યુનો વર્ગ ભાગ્યા ક્યુની પાંચ ઘાત Q is not equal to zero નું સાદુરૂપ આપો. આપણે ઉકેલ આમ દર્શાવીશું. ઉકેલ: પીના વર્ગની ચાર ઘાત ગુણ્યા પી ક્યુનો વર્ગ ભાગ્યા ક્યુની પાંચ ઘાત બરાબર પીની બે ગુણ્યા ચાર ઘાત ગુણ્યા પીનો વર્ગ ગુણ્યા ક્યુનો વર્ગ છેદમાં ક્યુની પાંચ ઘાત બરાબર પીની આઠ ઘાત ગુણ્યા પીનો વર્ગ ગુણ્યા ક્યુનો વર્ગ છેદમાં ક્યુની પાંચ ઘાત બરાબર પીની આઠ વત્તા બે ઘાત છેદમાં ક્યુની પાંચ ઓછા બે ઘાત બરાબર પીની દસ ઘાત છેદમાં ક્યુની ત્રણ ઘાત. માટે પીના વર્ગની ચાર ઘાત ગુણ્યા પી ક્યુનો વર્ગ ભાગ્યા ક્યુની પાંચ ઘાત બરાબર પીની દસ ઘાત છેદમાં ક્યુની ત્રણ ઘાત. ઉદાહરણ ચૌદ. પાંચ સપ્તમાંશના વર્ગનો ઘન ગુણ્યા સાતની ચાર ઘાત ભાગ્યા પાંચના ઘનનો વર્ગની કિંમત શોધો. ઉકેલ આ પ્રમાણે દર્શાવીશું. ઉકેલ: પાંચ સપ્તમાંશના વર્ગનો ઘન ગુણ્યા સાતની ચાર ઘાત ભાગ્યા પાંચના ઘનનો વર્ગ બરાબર પાંચ સપ્તમાંશની બે ગુણ્યા ત્રણ ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ભાગ્યા પાંચના ઘનનો વર્ગ બરાબર પાંચ સપ્તમાંશની છ ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત ભાગ્યા પાંચની છ ઘાત બરાબર પાંચની છ ઘાત છેદમાં સાતની છ ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત છેદમાં પાંચની છ ઘાત બરાબર પાંચની છ ઘાત છેદમાં પાંચની છ ઘાત ગુણ્યા સાતની ચાર ઘાત છેદમાં સાતની છ ઘાત બરાબર એક ગુણ્યા એક છેદમાં સાતની છ ઓછા ચાર ઘાત બરાબર એક છેદમાં સાતનો વર્ગ બરાબર એક છેદમાં ઓગણપચાસ. માટે પાંચ સપ્તમાંશના વર્ગનો ઘન ગુણ્યા સાતની ચાર ઘાત ભાગ્યા પાંચના ઘનનો વર્ગ બરાબર એક છેદમાં ઓગણપચાસ. ઉદાહરણ પંદર. જો એમ બરાબર માઇનસ ત્રણ હોય તો એમની ચાર ઘાત ગુણ્યા એમની ત્રણ ઘાત ભાગ્યા એમની પાંચ ઘાતની કિંમત શોધો. ઉકેલ આ પ્રમાણે દર્શાવશો. ઉકેલ: એમની ચાર ઘાત ગુણ્યા એમની ત્રણ ઘાત ભાગ્યા એમની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની ચાર ઘાત ગુણ્યા માઇનસ ત્રણની ત્રણ ઘાત ભાગ્યા માઇનસ ત્રણની પાંચ ઘાત. એમની કિંમત મૂકતા બરાબર માઇનસ ત્રણની ચાર ઘાત ગુણ્યા માઇનસ ત્રણની ત્રણ ઘાત છેદમાં માઇનસ ત્રણની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની સાત ઘાત છેદમાં માઇનસ ત્રણની પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણની સાત માઇનસ પાંચ ઘાત બરાબર માઇનસ ત્રણનો વર્ગ બરાબર નવ. માટે કિંમત બરાબર નવ. હવે આ ઉદાહરણ સોળ સમજો. જો એક્સ બરાબર માઇનસ બે હોય તો એક્સની ચાર ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત ભાગ્યા એક્સની પાંચ ઘાતની કિંમત શોધવા ઉકેલ આ રીતે દર્શાવાય. ઉકેલ: એક્સની ચાર ઘાત ગુણ્યા એક્સની ત્રણ ઘાત ભાગ્યા એક્સની પાંચ ઘાત બરાબર એક્સની ચાર ઘાત ગુણ્યા એક્સનો ઘન છેદમાં એક્સની પાંચ ઘાત બરાબર એક્સની ચાર વત્તા ત્રણ ઘાત છેદમાં એક્સની પાંચ ઘાત બરાબર એક્સની સાત ઘાત છેદમાં એક્સની પાંચ ઘાત બરાબર એક્સની સાત માઇનસ પાંચ ઘાત બરાબર એક્સનો વર્ગ બરાબર માઇનસ બેનો વર્ગ. એક્સ બરાબર માઇનસ બે લેતા બરાબર ચાર. માટે કિંમત બરાબર ચાર.
ઉદાહરણ સત્તર. જો એ બરાબર ત્રણ હોય તો એના વર્ગની ચાર ઘાત ભાગ્યા એની પાંચ ઘાતની કિંમત શોધો. ઉકેલ આ રીતે દર્શાવાય. ઉકેલ: એના વર્ગની ચાર ઘાત ભાગ્યા એની પાંચ ઘાત બરાબર એની આઠ ઘાત ભાગ્યા એની પાંચ ઘાત બરાબર એની આઠ ઘાત છેદમાં એની પાંચ ઘાત બરાબર એની આઠ માઇનસ પાંચ ઘાત બરાબર એનો ઘન બરાબર ત્રણનો ઘન. એ બરાબર ત્રણ લેતા બરાબર સત્યાવીસ, માટે કિંમત બરાબર સત્યાવીસ. ઉદાહરણ અઢાર. બી છેદમાં સીનો ઘન ભાગ્યા કૌંસમાં બી છેદમાં સીની પાંચ ઘાત ભાગ્યા બી છેદમાં સીની ચાર ઘાત. B is not equal to zero, C is not equal to zero નું સાદુરૂપ આપો. હવે ઉકેલ મેળવીએ. ઉકેલ: બી છેદમાં સીનો ઘન ભાગ્યા કૌંસમાં બી છેદમાં સીની પાંચ ઘાત ભાગ્યા બી છેદમાં સીની ચાર ઘાત બરાબર બી છેદમાં સીનો ઘન ભાગ્યા બી છેદમાં સીની પાંચ માઇનસ ચાર ઘાત બરાબર બી છેદમાં સીનો ઘન ભાગ્યા બી છેદમાં સી બરાબર બી છેદમાં સીની ત્રણ માઇનસ એક ઘાત. બી છેદમાં સીનો વર્ગ બરાબર બીનો વર્ગ છેદમાં સીનો વર્ગ, માટે સાદુરૂપ બરાબર બીનો વર્ગ છેદમાં સીનો વર્ગ. મિત્રો, ઘાત અને ઘાતાંકના પાંચેય નિયમો તમે સમજી જશો તો દાખલાના ઉકેલ મેળવવામાં તમને જરાય તકલીફ નહીં પડે. કેમ, ખરું ને?